કરવા ચાલી નીકળો છો તો પછી દુનિયામાં તમને બચશે કોણ?
નહીં દેવી, શ્રાપ નહીં આપતા, હું જાઉં છું.
એ ધિકાર ધિકાર શંભુ તમને ધિકાર છે આ વારી રે. એ એ આયા એવા ચાલા જાઓ, તમે આયા એવા ચાલા જાઓ, નહીતર દઉં શરાપ રે. ધિકાર ધિકાર શંભુ તમને ધિકાર છે આ વારી રે. પુત્ર વધુ શંભુ પોતાની પત્ની કઈ બોલાવો રે. એ પુત્ર વધુ શંભુ પોતાની પુત્રી કઈ બોલાવાય રે. એ આયા એવા ચાલા જાઓ, તમે આયા એવા ચાલા જાઓ, નહીતર દઉં શરાપ રે. ધિકાર ધિકાર શંભુ તમને ધિકાર છે આ વારી રે.
અરે નહીં સતી વૃંદા, શ્રાપ દેતા નહીં મારી દીકરી, હું જાઉં છું.
કેમ નારદજી, શંભુ હજી કેમ ના આવ્યા?
ભલું કરીએ ભગવાન, શંભુ એમ કેમ આવે તો ને.
અરે આવ્યો છું જીવતો મૂકી
અંતર અભિમાન.
અંત અભિમાન સતી વૃંદા બિચારી. અરે ભગવાન ભલું કરે એનું.
શું થયું તે તો કહો.
અરે શું વાત કરો, એ તો મને ઓળખી ગયા.
તો ત્યારે હવે શું કરશું?
હવે જાઓ તમે.
હવે હું તમે જાઓ,
હા, જાવું તો પડશે જ તેને.
પણ જોજો હો નારાયણ, વૃંદા સતીનું રૂપ છે.
બહુ સારું, જોજો, પણ યુદ્ધ ચાલુ રાખજો, યુદ્ધ બંધ ન કરતા.
હા, એ તો સારું રાખવું જ પડશે ને.
ચાલો નારદજી, તમે બનો ચેલા અને હું બનો ગુરુ, અને વૃંદાને સપનું મેકલીએ.
ભલે પ્રભુ, ભલે પ્રભુ, ચાલો.
કેમ વૃંદા, મજામાં છો ને?
પધારો નાથ, પધારો.
મને અફસોસ થાય છે નાથ, તમે દેવોની સાથે યુદ્ધમાં ગયા છો, તેથી મને અફસોસ થાય છે નાથ.
અરે અફસોસની હવે ક્યાં વાત છે, હવે તો હું આવી ગયો છું ને.
અરે આ કોઈ કપટી દેવ તો નહીં હોય ને? આ મારું શિયળ ખંડિત કરવા તો નહીં આવ્યા હોય ને?
અરે વૃંદા, હું તને કોઈ દગાખોર લાગુ છું? દગાખોર તો ઓલા દેવલા છે, હું થોડો છું. હું તો તારો પતિ જાલંધર છું.
હા નાથ, હું તો વિચાર કરતી હતી નાથ કે આ મારું સત લેવા કોઈ કપટી દેવ તો નહીં હોય ને?
હું ગયા પછી કઈ થયું તું?
હા નાથ, શંકર પોતે તમારું રૂપ લઈને આવ્યા હતા નાથ.
અરે જોયેલું છે એ લંગોટિયાની પાર્વતીને ન ઉપાડી લાવું તો મારું નામ જાલંધર નહીં.
બહુ સારું નાથ, ચાલો રંગમહેલમાં.
ચાલો સતી રંગમહેલ.
હા નાથ, એક પ્રશ્ન પૂછું નાથ.
બોલો બોલો.
આ મારી આપેલી માળા કેવી ખિલખિલાટ કરી રહી છે, કરમાણી નથી નાથ, તો પછી તમારું મૃત્યુ કેમ થયું?
એ તો એ તો મારા બનેવી વિષ્ણુ છે ને, તેણે મને કહ્યું હતું કે તમે તમારું શરીર વરસનું બનાવી દો, એટલે હું માટે જ એવું થયું હતું.
તો તો પ્રભુ તમે તમારા શરીરના કટકા કર્યા હશે ને પ્રભુ?
હા હા, પછી તો યોગના યોગીના બળથી જ હું અહીંયા આવી પહોંચ્યો.
હા, હવે મને નિરાશ થઈ. ચાલો રંગમહેલમાં.
ચાલો સર.
ભાઈ હવે વયા જાઓ. હવે તમે વયા જાઓ.
હોશિયાર!
નવરાતન વેલી બનિયલ બેલી ભાવ ભરેલી ભમકેલી ચામુંડા ચંડી ધજા પ્રચંડી અસુર વિખંડી અવતારી બની ચંપક વેલી નેણ ભરેલી સાત ખાહેલી ધનધારી ચામુંડા ચંડી ચામુંડા ચંડી.
અરે, આ મારા કંઠની માળા કેમ કરમાય છે? નક્કી વૃંદા સત્ય સુપી છે. લાવ જઈને એના રાય રાય જેવડા ટુકડા કરું.
રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પલે ધગ ધગતી ધરતી ફોજું કરતી વિનાશ કરતી સેના રે. મરદોની હાકે ધૂજે ઢાકે ધૂળ્યું ફાકે તોય લડે. મેદાને મરવા અફસર વરવા મરદક ચુંબલ રણધણે ભાઈ મરદક ચુંબલ રણધણે. ભાઈ હાકે દેતા હો.
ઓહ પાપી, આખરે તે આ કર્યું.
અરે સતી, હવે મને યુદ્ધે જવાની રજા આપ.
ઓહ!
અરે અરે આ મારું શિયળ ખંડિત કર્યું છે, તો તમે કોણ છો? કહો, જલ્દી જવાબ આપો, નહીતર હું તમને શ્રાપ આપું છું.
ઓળખ રોંદા ઓળખ, હું કોણ છું તે ઓળખ.
ઓહ પ્રભુ વિષ્ણુ પોતે. અરે પ્રભુ, તમારી જેવા જગત પિતા થઈને આવું અધર્મ કૃત્ય કરવા ચાલી નીકળો છો તો પ્રભુ દુનિયામાં કોણ ભજશે તમને? જાઓ પ્રભુ, હું તમને શ્રાપ આપું છું કે હું તમને શ્રાપ આપું, તમે પથ્થર બની જાઓ.
અરે સતી, તમારો શ્રાપ હું માથે ચડાવું છું.
અરે પ્રભુ, તમે આ મારું શિયળ કલંકિત કર્યું છે નાથ, તો હવે હવે હું આ જગતમાં ફરી જન્મ ધારણ ન કરી શકું, તો મને કોઈ એવો રસ્તો બતાવો કે જન્મો જન્મ તમે જ કાયમ મારા પતિ રહો, એવો મને રસ્તો બતાવો.
અરે જાઓ સતી, પૃથ્વી પર વનસ વનસ્પતિ રૂપે તુલસી રૂપે તમે રહેજો અને હું ચાલીસ ગ્રામ તરીકે રહીશ.
દર વર્ષે કારતક સુદ અગિયારસના દિવસે તમારો ને મારો લગ્ન થશે અને કુંવારી કન્યાઓ વ્રત કરશે.
કુંવારી કન્યાઓને એ વ્રત કરવાથી શો લાભ થાય?
તેની મનોકામના પૂર્ણ થાય તે જ.
બહુ સારું પ્રભુ.
બોલો સતી વૃંદાનો.
જય.
બોલો બહુચર માત કી જય.
એ ભજો માત બહુચરા ભાવ છે ભવાની રે, ભાવ છે ભવાની મૈયા પ્રેમ છે ભવાની રે. ભાવ છે ભવાની રે. એ અસુરા આવીને ઉતર્યો રે, ઓ અસુરા આવીને ઉતર્યો રે. એ તેનો કીધો માએ વ્રતમાં બોતરા, તેનો કીધો માએ વ્રતમાં બોતરા. ભજો માત બોતરા ભાવ છે ભવાની, ભાવ છે ભવાની મૈયા પ્રેમ છે ભવાની. એ ભજો માત બોતરા ભાવ છે ભવાની રે. હોળી તાણો ઘોડો કીધો રે, હોળી તાણો ઘોડો કીધો રે. કીધો કીધો વ્રતમાં બોથરા, કીધો કીધો વ્રતમાં બોથરા. ભજો માત બોથરા ભાવ છે ભવાની, ભાવ છે ભવાની મૈયા પ્રેમ છે ભવાની.
એ ભજો માત બહુચરા ભાવ છે ભવાની રે. કર જોડી ભરત વિનવે રે. એવું કર જોડી ભરત વિનવે રે.
જોઈ કર જોડી
એ હું છું તમારો દાસમાં બહુચરા,
હું છું તમારો દાસના
એ હું છું તમારો દાસમાં બહુચરા.
હું છું તમારો દાસના
એ ભજો માત બહુચરા ભાવ છે ભવાની રે.
ભજો માત બહુચરા બાપ છે ભવાની રે.
ભાવ છે ભવાની મૈયા પ્રેમ છે ભવાની રે.
ભાવ છે ભવાની મૈયા પ્રેમ છે ભવાની રે.
ભજો માત બહુચરા ભાવ છે ભવાની રે.
ભજો માત બહુચરા ભાવ છે ભવાની રે.
બહુચરા માત કી જય.